મહારાષ્ટ્રના કેટલાય જિલ્લામાં કમોસમી વરસાદે તબાહી મચાવી છે, જેમાં અનેક જિલ્લાના નદી નાળામાં નવા પાણીની આવક થઈ હતી, જ્યારે અમુક વિસ્તારોમાં પૂરનું સંકટ પણ ઊભું થયું હતું. વહેલા વરસાદે ખેડૂતો અને કાચા મકાનવાળા લોકોની ઊંઘ હરામ કરી છે. Sangli જિલ્લામાં છેલ્લા પાંચ છ દિવસથી સતત વરસાદના કારણે જિલ્લાની યરલા નદી છલકાઈ જવાની આરે છે. અહમદનગર જિલ્લાના કડેગાંવ, Sangli જિલ્લાના ખાનપુર અને તાસગાંવ તાલુકામાંથી વહેતી યરલા નદી પાણીથી ભરાઈ ગઈ હતી. વરસાદે તારાજી સર્જવાના કારણે NDRF સાથે અન્ય એજન્સી અલર્ટ મોડમાં આવી ગઈ છે, જ્યારે Maharashtra સરકારે સાવધ હોવાનું જણાવ્યું છે. મહારાષ્ટ્રના Satara જિલ્લાના ફલટણ તાલુકામાં બે દિવસના વરસાદે વિનાશ વેર્યો છે. અડતાલીસ કલાકમાં બસો એકાવન મિલીમીટર વરસાદ પડતા ફલટણ કમલેશ્વર રોડ વરસાદી પાણીમાં જલમગ્ન બન્યો હતો. બીજી બાજુ ચીપળૂણમાં વશિષ્ઠી નદીમાં પૂર જેવી પરિસ્થિતિના કારણે ઘણા નાગરિકો નદીમાં ફસાયા હતા. ડિઝાસ્ટર મેનેજમેન્ટે નદીમાં ફસાયા ત્રણ લોકોને બચાવવામાં સફળતા મળી હતી. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા હજારો અસરગ્રસ્ત લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. પંઢરપુરમાં ચંદ્રભાગા નદીના પાણીનું સ્તર બે મીટર સુધી વધી ગયું હતું, જ્યારે ભીમા નદી પર બનાવેલા અંબાબાઈ ડેમના બધા દરવાજા ખોલવામાં આવ્યા હતા. ભીમા અને નીરા નદીની ખીણોમાં ભારે વરસાદના કારણે નદી કિનારાના ગામોમાં ચેતવણી જારી કરવામાં આવી છે. મે મહિનામાં પહેલીવાર ભીમા નદીમાં મોટા પ્રમાણમાં પાણી વહી રહ્યું છે. સંભાવિત વરસાદના ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર પણ એક્શન મોડમાં આવી ગયું છે. ઉજની કેચમેન્ટ વિસ્તારમાં અત્યાર સુધીમાં એકસો એક્યાત્તર મિલીમીટર વરસાદ પડ્યો છે. હાલમાં નીરા નદીમાંથી ત્રીસ હજાર ક્યુસેક પાણી આવ્યું છે. બારામતી અને દૌંડમાં વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ ઊભી થઈ છે. બારામતીમાં નીરા ડાવા નહેર તૂટવાના કારણે હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો છે. ભારે વરસાદના કારણે પુણે સોલાપુર હાઈવે પણ પાણીમાં ડૂબી ગયો છે.
कमीत कमी त्रास व्हावा यासाठी बी एम सी आणि आपण मुख्यमंत्री महोदयांच्या अध्यक्षतेखाली एक बैठक देखील घेतली होती डिझास्टर मॅनेजमेंटची, प्री मान्सून वर्क्स आपले तयारीसाठी. आणि त्यामध्ये इतर ज्या काही एजन्सी आपल्या रेल्वे आहे, यामध्ये पी डब्ल्यू डी आहे, एम एम आर डी आहे, mumbai महापालिका तर आहेच, परंतु army, navy, air force, coast guard हे सगळे N D R F, S D R F या सगळ्यांच्याबरोबर एक बैठक झाली आणि सगळे यंत्रणा अलर्ट आहे, यंत्रणा अलर्ट आहे आणि त्यामुळे लोकांना, नागरिकांना कमीत कमी त्रास होईल याची काळजी आपली महापालिका घेईल, राज्य सरकार घेईल आणि कम्युनिकेशन सगळ्यांशी ठेवून, कोऑर्डिनेशन ठेवून, सगळ्यांशी संपर्क ठेवून या ठिकाणी आपल्याला बिलकुल काम करायचं आहे टीमवर्क म्हणून.
મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન Devendra Fadnavis અને નાયબ મુખ્યપ્રધાન Eknath Shinde તમામ સુરક્ષા યંત્રણાને સતર્ક રહેવા અને સહાય પૂરી પાડવી જોઈએ એવા આદેશ આપ્યા છે. સિનિયર સિટીઝનોએ પણ સાવધાની રાખવી જોઈએ. જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને બધા જિલ્લાઓમાં આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રો ચોવીસ કલાક ખુલ્લા રહેશે અને પક્ષના અધિકારીઓને તકેદારી સાથે કામ કરવા સૂચના આપી છે. વરસાદથી સામાન્ય જનજીવનમાં ખલલ ન પડે અને કોઈ જાનમાલનું નુકસાન ન થાય તે માટે વહીવટી તંત્રે સમયસર અને અસરકારક પગલાં લેવા જોઈએ. Bureau report, Mumbai Samachar.